જય નારાયણ બચ્ચો.
જય નારાયણ.
કેમ છો?
મજામાં ટીચર.
મજામાં છો ને?
ટીચર.
ચલો, આજે આપણે પઝલ બનાવવાની છે. શું બનાવવાની? પઝલ. પણ શેની પઝલ બનાવીશું? વિરોધી શબ્દોની. શેની બનાવીશું? શબ્દોની. ચલો, પહેલા આપણે જોઈ લેશું શબ્દોને. ચલો, આ કયો શબ્દ લખ્યો છે બેને? હોશિયાર. તો હોશિયાર શબ્દનો વિરોધી શું થાય? મૂર્ખ. તો મૂર્ખ શબ્દ શોધી અને તમે અહીં બનાવશો એટલે ક્વોલિટી તૈયાર થઈ જશે. ક્વોલિટીનું ચિત્ર થઈ જશે ને? એવી રીતે. ચલો, પછી આ ખોટું, તો ખોટું શબ્દનો વિરોધી વહેલું, અમાસ, શાબાશ.
મોડું, પૂનમ, ઉગમણું, મારું, નકામું, હસવું, ઊંચું, લીલું.
આથમણું, તારું, કામનું, રડવું, નીચું, સૂકું. અરે વાહ, જોરદાર.
છેલ્લી લાઈન બનાવી.
ચલો, હવે પહેલી લાઈન બનાવશે શિવાંગીબેન. શિવાંગીબેન બનાવો. ચલો, હોશિયાર.
મૂર્ખ.
શાબાશ. ચલો, બીજી.
સાચું.
જો, ક્વોલિટી બની, બની ને ક્વોલિટી વિરોધી શબ્દોની? ચલો, વહેલું. કોઈએ બોલવાનું નહીં. એ તો એને દેખાય છે, એને જાતે શોધી લેશે બેટા. જો, શોધી કાઢ્યું મારી દીકરીએ. જો, શાબાશ. ક્લેપ કરો ભાઈ મારી દીકરી માટે. સરસ. ચલો, વેદ આવે. વેદને બીજી લાઈન બનાવવાની.
બેન, છેલ્લી.
હા, છેલ્લી. તારે બે જ છે એટલે ના, નહીં, બે ના ચાલે, તારે ચાર બનાવવાની. ચલો, અહીંથી બનાવો બેટા. આથમણું.
ઉગમણું.
ઉગમણું. શું બોલાય?
ઉગમણું.
ઉગમણું નહીં, ઉગમણું. વેદ. ચલો, તારું.
મારું.
શાબાશ. ચલો, પછી કામનું.
નકામું.
નકામનું, નકામું. તમે લાવો છો ને નકામી વસ્તુ સ્કૂલમાં? ચલો, રડવું.
હસવું. હસવું.
શાબાશ. ચલો, બે બનાવી જ દે તું, પછી પ્રિયાંશીનો વારો. ચલો, નીચું.
ઊંચું.
ઊંચું, શાબાશ.
લીલું.
લીલું તો સૂકું તો લીલું. ચલો, બધાય મારી સાથે બોલવાનું છે. ચલો, મૂર્ખ, હોશિયાર, સાચું, ખોટું, મોડું,
વહેલું, પૂનમ, અમાસ, ઉગમણું, આથમણું, મારું, તારું, નકામું, કામનું,
હસવું તો રડવું, ઊંચું, નીચું, લીલું, સૂકું. બસ, સરસ. ચલો, રિયાન્સી બેન આવે. ચલો, હવે રિયાન્સી બેન આવે. રિયાન્સી બેન, ચલો, પહેલી લાઈન તમારે બનાવવાની. બોલતું જવાનું હો.
તો મૂર્ખ.
એમ બોલતું જવાનું હો.
ખોટું તો સાચું. વહેલું તો મોડું. આથમણું ના, અમાસ તો પૂનમ.
નીચું તો ઊંચું.
સરસ બનાવો બેટા, ક્વોલિટી. આમ સીધી આમ આમ લાઈન અડાડી દેવાની બેટા. હા, એમ જો કેવું મસ્ત લાગે. સરસ. ચલો, ક્લેપ કરો રિયાન્સી માટે. ચલો કાર્તિક, બધાનો વારો આવશે, હા? કાર્તિકનો વારો. ચલો ચલો, હવે કાર્તિકભાઈ આવે છે. ચલો કાર્તિકભાઈ, તમારે બીજી લાઈન બનાવવાની. ચલો, સૂકું. લીલું, શાબાશ. ચલો, આથમણું. શાબાશ. ચલો, પછી તારું.
મારું.
બોલતા જજો હો બેટા. હા, એમ બોલવાનું. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે આવશે વિરાજ. ચલો, હવે વિરાજભાઈને આ પહેલી લાઈન વિરાજભાઈને બનાવવાની, બીજી લાઈન છે માનસીબેનને બનાવવાની, બરાબર? ચલો, પછી માનવનો વારો.
હોશિયાર તો મૂર્ખ.
સરસ.
ખોટું તો સાચું.
શાબાશ. જો એમ બોલવાનું જોરથી. ચલો, પછી.
વહેલું તો મોડું. અમાસ તો પૂનમ. નીચું તો ઊંચું.
શાબાશ, ક્લેપ કરો ભાઈ. ચલો માહીબેન, માનસીબેન. ચલો માનસીબેનનો વારો. ચલો માનસીબેન, બીજી લાઈન તમારે બનાવવાની.
સૂકું તો લીલું.
દરેકનું ધ્યાન આ બાજુ.
આથમણું તો ઉગમણું.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો, તારું.
તારું તો મારું.
શાબાશ. ચલો, પછી કામનું.
કામનું તો નકામું.
નકામું.
હસવું તો હસવું તો રડવું.
રડવું. શાબાશ, ક્લેપ કરો ભાઈ માનસી માટે. ચલો, માનવભાઈ આયા છે. માનવભાઈ, ચલો, પહેલી લાઈન તમારે બનાવવાની.
હોશિયાર તો મૂર્ખ.
પછી બીજી લાઈન યાતીબેનને બનાવશે.
ખોટું તો સાચું.
સરસ.
વહેલું તો મોડું.
સરસ.
અમાસ તો પૂનમ. અમાસ તો પૂનમ.
તમારે બોલવાનું.
નીચું તો ઊંચું.
મજા આવે ને?
નીચું તો ઊંચું. બેન, બે વાક્ય.
પછી રમજો ને તમારી જાતે. ચલો, સૂકું હવે આવશે. સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ. ચલો યાતીબેન આવી જાઓ. ચલો યાતીબેન, તમારે આ બીજી લાઈન બનાવવાની. ચલો.
સૂકો તો લીલું. આથમણું તો ઉગમણું.
સરસ.
તારું તો મારું.
તારું તો મારું, કામનું.
તો નકામું.
સરસ.
રડવું તો હસવું. રડવું તો હસવું.